માંડવી વન વિભાગે ખેર તસ્કરીના આરોપીને ભિલાડ ખાતેથી ધરપકડ કરી. માંડવી વન વિભાગે ખેરના તસ્કરી ગુનામાં ફરાર આરોપી અબ્બાસ ખાન હાફિઝ ખાન ભિલાડ, જિલ્લા વલસાડ ખાતેથી ધરપકડ કરવામાં આવી. આરોપીને માંડવી કોર્ટમાં રજૂ કરાતા માંડવી કોર્ટ દ્વારા 3 દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા. કાર્યવાહીમાં માંડવી દક્ષિણના ગુન્હા નંબર MSKC 2102425 તારીખ 14/6/2024ના ગુના સંદર્ભે ધરપકડ કરવામાં આવી છે. surat વન વિભાગના વન સંરક્ષણ પુનિત નેયર, નાયબ વન સંરક્ષક ધીરજકુમાર અને મદદનીશ વન સંરક્ષક હિતેશ આર જાદવની સૂચના મુજબ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું. વન વિભાગે ખાનગી બાતમીના આધારે સતત નાસ્તો ફરતો આરોપી અબ્બાસ ખાન હાફિઝ ખાન, રહેવાસી ભિલાડ, જિલ્લા વલસાડ, મૂળ ઉત્તર પ્રદેશ, હાલ ભિલાડ ખાતેના ઘરે હાજર છે. રેકી બાદ માહિતી મળી હતી પોતાની ફોર વ્હીલ ગાડીમાં બેસી ઉત્તર પ્રદેશ ભાગી જવાની તૈયારીમાં છે. સ્ટાફના માણસો સાથે તારીખ 19/1/2026ના રોજ બપોરે 3 કલાકે 10 મિનિટે તેના ઘર પાસેથી ઝડપી પાડ્યો છે. 42 વર્ષીય અબ્બાસ ખાન અગાઉ પણ ખેર તસ્કરીના સામાન ગુનામાં સંડોવાયેલો હતો. 2022ના નાના પોઢા પોલીસ સ્ટેશનમાં ગુન્હો નોંધાયો છે. જીતેન્દ્ર સોલંકીનો રિપોર્ટ, S9 news, Mandvi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.